નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું જનધન ખાતા વિશે. તો સરકાર દ્વારા ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે કે દરેક ખાતા ધારકોને દસ હજાર રૂપિયા આપવામાં આવશે અને અન્ય પણ ઘણા બધા લાભો જે યોજના હેઠળ આપવામાં આવશે. તો તેની આપણે સમગ્ર માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ જનધન બેંક એકાઉન્ટ યોજનાના દસ વર્ષ પૂરા થવા બદલ દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા છે. જનધન ખાતા ધારકોને દસ હજાર રૂપિયા જે ડાયરેક્ટ તેમના બેંક ખાતાની અંદર આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો સોશિયલ મીડિયા પર દેશવાસીઓને જાણકારી આપતા વડાપ્રધાને કહ્યું કે છેલ્લા એક દાયકામાં ત્રેપન કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. તો છેલ્લા દસ વર્ષની અંદર ત્રેપન કરોડથી વધુ જે જનધન ખાતા ખોલવામાં આવ્યા છે અને તેમાં બે લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા જે જમા થયા છે. ત્યારબાદ જોઈએ તો નાણામંત્રીના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષમાં ગરીબો માટે ત્રેપન પોઈન્ટ તેર કરોડ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે અને એમાં લગભગ એંસી ટકા ખાતાઓ જે કાર્યરત છે. જનધન ખાતાના અન્ય પણ ઘણા બધા લાભો જે લાભાર્થીઓને આપવામાં આવે છે અને સરકારી યોજનાના લાભ પણ સરળતાથી મળી રહે છે. ત્યારબાદ હવે જોઈએ કે જનધન ખાતાના લાભ શું છે, તેમનો ફાયદો શું છે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે જમા રાશિ ઉપર વ્યાજ. તમારી જે જમા રાશિ હોય એમના ઉપર તમને વ્યાજ આપવામાં આવે છે. ત્યારબાદ જો તમારું ખાતું એ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર અઢાર પહેલાં એક ખોલાવેલું હોય તો તમને એક લાખ રૂપિયા સુધીનું દુર્ઘટના વીમા કવચ આપવામાં આવે છે અને જો એ પછી ખોલાવેલું હોય તો તમને બે લાખ રૂપિયા સુધીનું જે દુર્ઘટના વીમા કવચ અથવા તો અકસ્માત વીમા કવચ આપવામાં આવે છે. ત્યારબાદ તમને ત્રીસ હજાર રૂપિયા સુધીનું જીવન વીમા કવચ પણ આ યોજના હેઠળ આપવામાં આવે છે અને આ યોજના હેઠળ તમે ભારતભરમાં સહેલાઈથી તમે રકમ ટ્રાન્સફર પણ કરી શકો છો. ત્યારબાદ અન્ય લાભોની વાત કરીએ તો સરકારી યોજનાના લાભાર્થીઓને તેમના ખાતામાં સીધો લાભ જે જમા કરવામાં આવે છે. તો સરકારી યોજનાનો કોઈ પણ લાભ જે સરળતાથી આ ખાતાની અંદર આ યોજનામાં તમને સરળતાથી મળી રહેશે. ત્યારબાદ છ મહિના સુધી ખાતામાં સંતોષજનક લેવડ દેવડ પછી ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે, જે પહેલાં પાંચ હજાર રૂપિયા હતી પરંતુ હવે તેને વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. તો આ ખાતાની અંદર આ યોજનાની અંદર તમને ઓવરડ્રાફ્ટની પણ સુવિધા આપવામાં આવે છે, જે ઓવરડ્રાફ્ટની સુવિધા જે દસ હજાર રૂપિયા સુધીની આપવામાં આવે છે, જે પહેલાં પાંચ હજાર હતી પરંતુ હવે તેને વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. તો ઓવરડ્રાફ્ટની સુવિધા કેવી રીતે લાભ લેવો એમની વાત કરીએ તો તમારું ખાતું એ છ મહિના માટે જૂનું હોવું જરૂરી છે. ત્યારબાદ તમારા ખાતાની અંદર સંતોષજનક અથવા તો તમારા ખાતાની અંદર સારામાં સારી લેવડ દેવડ હોવી જરૂરી છે. ત્યારબાદ તમારા ખાતાની અંદર આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે.
અને મોબાઈલ નંબર પણ લિંક હોવો જરૂરી છે. અને તમારા ઘરની અંદર મહિલાઓને ઓવરડ્રાફ્ટની સુવિધામાં તેમાં પ્રાથમિકતા આપવામાં આવે છે. ત્યારબાદ તમારે જો ઓવરડ્રાફ્ટની સુવિધા લેવી હોય તો તમારા બેંકની જઈ બેંકની અંદર જઈને તમારે એક ફોર્મ ભરવાનું હોય છે. એ ફોર્મ તમે તમારા બેંકની અંદર સબમિટ કરાવો એટલે તમને ઓવરડ્રાફ્ટની સુવિધાથી દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન તથા વીમાની સુવિધા પણ આ યોજના હેઠળ અથવા તો આ ખાતાની અંદર આપવામાં આવે છે. ત્યારબાદ રૂપે ડેબિટ કાર્ડની સવલત પણ આ યોજના હેઠળ અથવા તો આ ખાતાની અંદર ડેબિટ કાર્ડની સુવિધા પણ આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ યોજનાનો જે જનધન ખાતાનો હેતુ શું છે એમની વાત કરીએ તો બેંક ખાતાની સાથે જ લોકોને નાણાકીય સવલતો જેવી કે ડેબિટ કાર્ડ, બેન્કિંગ સર્વિસ, થાપણ, નાણાંની લેવડ દેવડ, વીમો, પેન્શન વગેરે સેવાઓ પૂરી પાડવાનો છે. ઉપરાંત પ્રધાનમંત્રી જનધન યોજના જે રાષ્ટ્રીય નાણાકીય સમાવેશનું મિશન છે. ત્યારબાદ વાત કરીએ કે ખાતું ખોલાવવા માટે કઈ યોગ્યતા હોવી જરૂરી છે, કોણ કોણ આ ખાતું ખોલાવી શકે, તો દસ વર્ષથી વધુ વય ધરાવતી કોઈ પણ વ્યક્તિ આ યોજના હેઠળ બેંક ખાતું ખોલાવી શકે છે. તો દસ વર્ષથી વધુ વયના કોઈ પણ નાગરિક આ ખાતું ખોલાવી શકે છે. તો હવે ખાતું ખોલાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એમની વાત કરીએ તો સૌપ્રથમ તો છે આધાર કાર્ડ, ત્યારબાદ પાન કાર્ડ, ત્યારબાદ મતદાર મતદાર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ અથવા તો પાસપોર્ટ સાઇઝ જે પાસપોર્ટ, ત્યારબાદ સરનામાનો પુરાવો, ત્યારબાદ આધાર કાર્ડ, વીજળી બિલ અથવા Ration Card અથવા ડ્રાઇવિંગ લાયસન્સ. તો આટલા ડોક્યુમેન્ટમાંથી તમે કોઈ પણ ડોક્યુમેન્ટ લઈને તમે આ યોજનામાં લાભ લઈ શકો છો અને તમારું ખાતું ખોલાવી શકો છો.